નમસ્કાર મિત્રો, આજે આપણે છેલ્લે જે ધોરણ દસમાં સામાજિક વિજ્ઞાન વિષયની અંદર ઓગણીસમા પ્રકરણની ચર્ચા કરતા હતા, માનવ વિકાસ. મિત્રો, આજે આપણે એ જ પ્રકરણના ભાગ બે ની વાત કરશું. પેલો ભાગ એક હતો, આજે આપણે ભાગ બે ની વાત કરશું. મિત્રો, અહીંયા ભાગ બે ની અંદર આપણે જે માહિતી શીખવાની છે એમાં પેલું જે આમાં આપ્યું છે, ભારતમાં મહિલાઓ સાથે કેવા પ્રકારે ભેદભાવ જોવા મળે છે, એ કે માહિતી જોવાની છે. ત્યાર પછી મહિલા સશક્તિકરણ એટલે શું અને તેના અવરોધક પરિબળો જણાવો, એની ચર્ચા કરશું. ભારત સરકારની મહિલા કલ્યાણકારી યોજનાઓનો આપણે પરિચય મેળવશું. ત્યાર પછી ગુજરાત સરકારે મહિલા સમાનતા માટે કઈ કઈ યોજનાઓ અમલમાં મૂકી છે તેની ચર્ચા કરશું અને અભયમ યોજના વિશે પરિચય મેળવશું. અને પછી આ બાબત અહીંયા પૂર્ણ થશે, માનવ વિકાસ પ્રકરણ તમારું ત્યાં પૂર્ણ થશે. તો મેં જે ચર્ચા કરી છે એ દરેક મુદ્દાની ક્રમશઃ આપણે ચર્ચા કરતા જઈએ. મારી પાસે જે માહિતી છે એના આધારે તો અહીંયા ભારતમાં મહિલાઓ સાથે કેવા પ્રકારે ભેદભાવ જોવા મળે છે આવો સવાલ તમને પૂછે આ પ્રકરણમાં, તો તમારે શું લખવાનું છે તો એ ધ્યાન આપો. મહિલા ઘરકામ કરે, રસોઈ બનાવે અને બાળ ઉછેર કરે જેવા કામો કરે તો તેનો કોઈ હિસ્સો મૂલ્ય આર્થિક ઉપાર્જનમાં કે દેશની રાષ્ટ્રીય આવકમાં ગણાતો નથી. પછી બીજી બાબત આપણે જોઈએ તો મોટા ભાગના ભારતીય કુટુંબોમાં સ્ત્રીઓને કોઈ નિર્ણય લેવાની સત્તા આપવામાં આવતી નથી. જો આ મહિલાઓ સાથે કેવા પ્રકારે ભેદભાવ જોવા મળે છે એની ચર્ચા મિત્રો આપણે કરીએ છીએ. તેમને અન્યાયનો ભોગ બનવું પડે છે.
નાનપણથી જ છોકરીઓના આરોગ્યની પૂરતી કાળજી લેવામાં આવતી નથી, તેથી છોકરીઓના બાળ મૃત્યુનો દર ઊંચો રહે છે. ભારતમાં શિક્ષણની તકો અને આર્થિક અધિકારોથી સ્ત્રીઓને વંચિત રાખવામાં આવે છે. ભારતીય સમાજમાં મિત્રો પુત્ર જન્મનું વિશેષ મહત્વ છે. પુત્ર માટેની તીવ્ર ઝંખનાને કારણે સ્ત્રી ભ્રૂણ હત્યાનું પ્રમાણ વધ્યું છે. જો આ બધા ભેદભાવ. ત્યાર પછી પુરુષ પ્રધાન ભારતીય સમાજમાં શિક્ષણના અભાવે સ્ત્રીઓ પ્રત્યે ઓછો આદરભાવ રાખવામાં આવે છે. ભારતમાં સ્ત્રીઓમાં સાક્ષરતાનું પ્રમાણ નીચું હોવાથી તેમને બાળ લગ્ન, પડદા પ્રથા, દહેજ પ્રથા આવા કુરિવાજોનો ભોગ બનવું પડે છે. મિત્રો, ભારતીય સમાજમાં દીકરા દીકરી વચ્ચે કપડાં, રમતો, અભ્યાસક્રમની તકો, ખોરાક, હરવું ફરવું, આચાર વિચાર અને વ્યવહાર તેમજ શિખામણ જેવી બાબતોમાં ભેદભાવ રાખવામાં આવે છે. દીકરાને પણ કાંઈક અલગ શિખામણ આપવામાં આવે અને દીકરીઓને પણ કાંઈક અલગ શિખામણ આપવામાં આવે. મોટા ભાગની સ્ત્રીઓને માત્ર બાળ ઉછેર અને ઘર સંભાળ જેવી પ્રવૃત્તિઓ કરાવીને ઘરમાં જ ગોંધી રાખવામાં આવે છે, એટલે એનો વિકાસ જ ન થાય. આ ભેદભાવ. દીકરાને નોકરી ધંધા માટે અન્ય સ્થળે મોકલશે, દીકરીને તો કે નહીં. આ ભેદભાવ એ કહેવા માગે છે આ મુદ્દો. ભારતમાં મોટા ભાગના રાજ્યોમાં ઊંચા પદો, ઊંચી આવક, વધુ લાભ, વધુ વેતન આ જ્યાં પ્રાપ્ત થાય એવા ઉદ્યોગોને નોકરીમાં પુરુષોનું જ વર્ચસ્વ હોય છે, એને વધુ રાખવામાં આવે છે દીકરીઓ કરતા.
સંસદ, વિધાનસભાઓ, વરિષ્ઠ અધિકારીઓ, મેનેજરો, કંપનીઓના ડિરેક્ટરો, વ્યવસાયિક અને ટેકનિકલ ક્ષેત્રે મહિલાઓનું ઓછું પ્રમાણ વગેરેમાં સ્ત્રી પુરુષ ભેદભાવ સ્પષ્ટ રીતે જોવા મળે છે. મિત્રો, ત્યાર પછી આપણે મહિલા સશક્તિકરણ એટલે શું અને તેના અવરોધક પરિબળો એ વિશેની ચર્ચા કરશું. તો મહિલા સશક્તિકરણ, અગાઉ જે મહિલા સશક્તિકરણની વાત આવી હતી એમાં આ મુદ્દો આખો જુદો હતો, એટલે તમને એમ ન થવું જોઈએ કે આ માહિતી અગાઉ આવી ગઈ છે, બરોબર? કેમ કે માનવ વિકાસ સામેના પડકારો હતા, એમાંનો મહિલા સશક્તિકરણ એક પડકાર હતો, એ રીતે આપણે એની ચર્ચા કરી. હવે મહિલા સશક્તિકરણ શું છે, એના અવરોધક પરિબળો ક્યાં છે, એની વાત હવે પછી આ મુદ્દામાં આપણે આગળ કરશું, બરોબર? એટલે મહિલા સશક્તિકરણ વિશે ટૂંક નોંધમાં આ બાબત તમારે નોંધવાની છે. પેલા તો એના પડકારોમાં આપણે થોડીક ટૂંકી માહિતી જોઈ. તો મહિલા સશક્તિકરણ એટલે સ્ત્રીઓને શારીરિક, માનસિક, સામાજિક, શૈક્ષણિક, આર્થિક, સાંસ્કૃતિક વગેરે બાબતોમાં શક્તિશાળી, સક્ષમ અને આત્મનિર્ભર બનાવી સમાજમાં પુરુષોની સમક્ષ દરજ્જો આપવા માટે તેમના સર્વાંગી વિકાસની પ્રક્રિયા. મિત્રો, હવે મહિલા સશક્તિકરણનું સ્વરૂપ આપણે જોઈએ. ભારતના બંધારણે સ્ત્રી પુરુષને સંપૂર્ણ સમાનતા આપી છે. પુરુષ અને સ્ત્રી વચ્ચેની અસમાનતા કે ભેદભાવો સમાજ સર્જિત છે. એક સ્ત્રી શિક્ષિત અને સશક્ત બને તો એક કુટુંબ, એક સમાજ અને અંતે રાષ્ટ્ર શિક્ષિત અને સશક્ત બને છે. સ્ત્રીઓ સમગ્ર વિકાસની પ્રક્રિયાનું કેન્દ્ર બિંદુ છે. આમ છતાં મહિલા સશક્તિકરણમાં આર્થિક, વહીવટી, રાજકીય, સામાજિક, શૈક્ષણિક, સાંસ્કૃતિક અને ધાર્મિક ક્ષેત્રે તકો અને નિર્ણયોની બાબતમાં અસમાનતા પ્રવર્તે છે.
આ અસમાનતા સમૃદ્ધ, વિકસિત અને ઔદ્યોગિક દેશોમાં તેમજ એક જ દેશના વિવિધ સમાજો, જાતિઓ અને વિવિધ ક્ષેત્રોમાં જુદી જુદી છે. ભારતમાં આ અસમાનતા આપણે રાજ્ય વિધાનસભાઓ, સંસદ, પંચાયતી સંસ્થાઓમાં કામ કરતા વરિષ્ઠ અધિકારીઓમાં, ખાનગી અને જાહેર ક્ષેત્રમાં કામ કરતા કર્મચારીઓમાં મહિલાઓની ઓછી ટકાવારી પરથી જાણવા મળે છે. તો મિત્રો, મહિલા સશક્તિકરણના સ્વરૂપની વાત આપણે અહીંયા કરી. હવે મહિલા સશક્તિકરણ આડેના અવરોધક પરિબળો એ આપણે જોઈએ. મિત્રો, ભારતના મોટા ભાગના રાજ્યોમાં વિવિધ ક્ષેત્રે ઊંચા પદો, ઊંચા આવક, વધુ લાભ, વધુ વેતન મળે એવા તમામ કામો પર પુરુષોનું વર્ચસ્વ છે. ઘણા કુટુંબોમાં મહિલા ઘરકામ કરે, રસોઈ બનાવે કે બાળ ઉછેરના કામ કરે તેનો કોઈ હિસ્સો રાષ્ટ્રીય આવકમાં ગણાતો નથી. આ એના પરિબળો છે અવરોધક. જુઓ, ઉદ્યોગો, સરકારી કે અર્ધ સરકારી નોકરીઓમાં પુરુષોનું પ્રભુત્વ છે. સમાજના વિવિધ ક્ષેત્રોમાં સ્ત્રી અને પુરુષ વચ્ચે અનેક અસમાનતાઓ અને ભેદભાવ પ્રવર્તે છે. ભારતીય કૌટુંબિક જીવનમાં સ્ત્રીઓને બોજારૂપ માનવામાં આવે છે. કુટુંબમાં સ્ત્રીઓને નિર્ણય લેવાની કોઈ સત્તા હોતી નથી. સ્ત્રીઓમાં સાક્ષરતાનું પ્રમાણ ઓછું હોવાથી સ્ત્રી કામદારોને પુરુષ કામદારોની તુલનામાં ઓછું વેતન આપવામાં આવે છે અને જવાબદારીવાળા ઓછી જવાબદારીવાળા અને તેઓ નિપુણ ન બને તેવા કામો એને ફાળવવામાં આવે છે. વેતન ઓછું આપવામાં આવે છે અને ઓછી જવાબદારીવાળા કામો એને આપવામાં આવે છે, એટલે એ નિપુણ ન બને, એમાં ને એમાં રહે. તો અહીંયા મહિલા સશક્તિકરણના અવરોધક પરિબળો આપણે ટૂંકમાં જોયા. મિત્રો, આપણે માનવ વિકાસ ભાગ બે ની વાત કરીએ છીએ. આ અહીંયા મુદ્દા પૂર્ણ થાય એટલે તમારો આ કમ્પ્લીટ પાર્ટ પૂરો થશે. હવે ભારત સરકારની મહિલા કલ્યાણકારી યોજનાઓને આપણે ક્રમિક રીતે સમજવાની છે. મિત્રો, આ એક ખાસ ધ્યાન રાખશો, બરોબર?
હવે એમાં આપણે જે ચર્ચા કરવાની છે મિત્રો, ખાસ કરીને ભારતમાં મહિલાઓને સમાન દરજ્જો, શિક્ષણ, સલામતી અને મૂળભૂત સ્વતંત્રતા પ્રાપ્ત થાય તે માટે ઓગણીસો એંસી થી મહિલાઓને એક અલગ લક્ષ્ય જૂથ માનીને મહિલા વિકાસ સંબંધિત અનેક યોજનાઓ અને કાર્યક્રમો અમલમાં મૂક્યા છે. ઓગણીસો બાણુંમાં, જો હવે બધી સાલો ઉપયોગી અહીંયા ઉપયોગી સાલો અહીંયા આવશે, બધી યાદ રાખવાની. ઓગણીસો બાણુંમાં રાષ્ટ્રીય મહિલા આયોગની રચના કરવામાં આવી. તો રાષ્ટ્રીય મહિલા આયોગની રચના તો ઓગણીસો બાણુંમાં થઈ. આ મહિલા કલ્યાણકારી યોજનાઓ છે. આ ઉપરાંત મહિલા સશક્તિકરણની રાષ્ટ્રીય નીતિ બે હજાર એક મુજબ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા સામર્થ્ય નિર્માણ, રોજગાર, આર્થિક ઉપાર્જન, કલ્યાણ તેમજ સહાયક સેવાઓ અને જાતીય સંવેદનશીલતાના ક્ષેત્રોમાં વિવિધ કામગીરી કરવામાં આવે છે. મિત્રો, યુનાઇટેડ નેશન્સે ઓગણીસો પંચોતેરના વર્ષને મહિલા વર્ષ તરીકે જાહેર કર્યું. જો આ પણ ધ્યાન આપજો, આમાં જે સાલો છે બે પાંચ આપી છે, ખાસ તૈયાર કરવાની છે. જોડકા પણ આના પૂછાઈ શકે. તો પંચોતેર એટલે કે ઓગણીસો પંચોતેરના વર્ષને મહિલા વર્ષ અને ઓગણીસો પંચોતેર થી ઓગણીસો પંચ્યાસી ના દશકાને મહિલા દશકા તરીકે જાહેર કરેલ. તેમજ બે હજાર બે ના વર્ષને મહિલા સશક્તિકરણ વર્ષ તરીકે ઉજવવામાં આવે. કુટુંબની માલ મિલકતમાં સમાન હિસ્સો મળે તે માટે કાયદાઓ સુધારવામાં આવ્યા છે. બરોબર? તો મહિલા કલ્યાણકારી યોજનામાં જે અહીંયા બે ત્રણ સાલવારીની વાત હતી એ મારે તમને તૈયાર કરવાની હતી, એ માહિતી મેં તમને આમાં કીધી મિત્રો. તો હવે ત્યાંથી આગળ આપણે વધીએ છીએ. જે મુદ્દો છે એ, ગુજરાત સરકારે મહિલા સમાનતા માટે કઈ કઈ યોજનાઓ અમલમાં મૂકેલ છે? વેરી મોસ્ટ આઈએમપી આ મુદ્દો, બરોબર? તો હવે એમાં ધ્યાન આપજો. ગુજરાત સરકારે મહિલા સમાનતા સશક્તિકરણ માટે નીચે પ્રમાણેની યોજનાઓ અમલમાં મૂકી છે. ગુજરાત સરકારે કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવા માટે શાળા પ્રવેશો પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી રથયાત્રા જેવા કાર્યક્રમો અમલમાં મૂક્યા છે. રાજ્યમાં તેત્રીસ ટકાથી ઓછા સ્ત્રી સાક્ષરતા દર ધરાવતા ગામોની અને શહેરી વિસ્તારમાં ગરીબી રેખા નીચે જીવતા કુટુંબોની દીકરીઓને પ્રાથમિક અને માધ્યમિક શાળામાં પ્રવેશ મેળવતી વખતે વિદ્યાલક્ષી બોન્ડ આપવામાં આવે છે. મિત્રો, ત્યાર પછી સરસ્વતી સાધના યોજના અન્વયે દર વર્ષે એક પોઈન્ટ પાંચ લાખ કન્યાઓને વિના મૂલ્યે સાયકલો આપવામાં આવે છે. પોતાના ઘરેથી બહારગામ અભ્યાસ કરવા જતી કન્યાઓને એસટી બસમાં મફત મુસાફરીની સગવડ આપવામાં આવે છે. રાજ્યની તમામ કિશોરીઓને પોષણયુક્ત આહાર તેમજ તેના કૌશલ્યના વિકાસ માટે સરકારે સબલા યોજના અમલમાં મૂકી છે. બરોબર? જો એક પછી એક મુદ્દા બહુ અગત્યના હતા. શાળા પ્રવેશોત્સવથી આપણે શરૂઆત કરી, અહીં સુધીના મુદ્દા આપણે જોયા. શાળા પ્રવેશોત્સવ ત્યાંથી અહીં સુધી આપણે જોયું. સરકારે સરકારી નોકરીઓમાં મહિલાઓ માટે તેત્રીસ ટકા અનામતની જોગવાઈ કરી છે. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, આ બધી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કહેવાય. એમાં મહિલાઓને સ્થાન આપવા માટે પચાસ ટકા અનામતની જોગવાઈ કરવામાં આવી છે.
ત્યાર પછી જોઈએ, મહિલાઓને આર્થિક રીતે સ્વાવલંબી બનાવવા માટે સખી મંડળ દ્વારા સરકાર મિશન મંગલમ યોજના હેઠળ આર્થિક મદદ આપે છે. બેટી બચાવો અભિયાન દ્વારા જાતિભેદ નાબૂદી માટે બેટી બચાવો, બેટી વધાવો અને બેટી પઢાવો અભિયાન ચલાવવામાં આવે છે. સરકારે મહિલાઓના આરોગ્ય માટે એ મમતા કાર્યક્રમ શરૂ કર્યો છે, જે તમને આ ચિત્રમાં બતાવી છે. આ કાર્યક્રમ મુજબ મોબાઈલ દ્વારા સગર્ભા માતાઓની નોંધણી કરીને તેમને મમતા કાર્ડ આપવામાં આવે છે. પ્રસૂતિ દરમિયાન માતાની સારવાર કરવામાં આવે છે, તેમજ નવજાત શિશુને રસીકરણ કાર્યક્રમમાં આવરી લેવામાં આવે છે. આ રીતે માતા અને બાળકની તંદુરસ્તી માટે આ પ્રયત્નો કરવામાં આવે છે, જે તમને સામે ચિત્રમાં દેખાય છે, મમતા દિવસ એમ લખેલું છે, જુઓ. તો અહીંયા ગુજરાત સરકારે મહિલા સમાનતા માટે કઈ કઈ યોજના અમલમાં મૂકી છે એની આપણે ટૂંકમાં ચર્ચા કરી, જે મોસ્ટ આઈએમપી મુદ્દો છે. ત્યાર પછી બે મુદ્દા મિત્રો આપણી પાસે રહે છે અને પછી આ પૂરો થાય છે પાઠ. આપણી આસપાસમાં જોવા મળતી કઈ બાબતો દેશના માનવ વિકાસ આંકને અસર કરે છે? વેરી મોસ્ટ આઈએમપી આ પણ. આપણી આસપાસમાં જોવા મળતી કઈ કઈ બાબતો દેશના માનવ વિકાસ આંકને અસર કરે છે, એવી કઈ કઈ બાબતો છે? તો જુઓ, અપૂરતા પોષણવાળી સગર્ભા માતા, ઓછા વજનવાળા બાળકનો જન્મ, કુપોષણવાળું બાળક, આંગણવાડી કે શાળાએ ન જતું બાળક, વાંચતા લખતા ન આવડતું હોય એવું શાળાએ જતું બાળક, અધ વચ્ચેથી અભ્યાસ છોડી દીધું હોય એવું બાળક, દીકરીઓને ઉચ્ચ અભ્યાસ માટે ન મોકલતા કુટુંબો, બેરોજગાર શિક્ષિત અને અશિક્ષિત યુવાનો, અકસ્માતમાં અકાળે અવસાન પામતી વ્યક્તિ, અને છેલ્લે ગંભીર બીમારીઓથી પીડાતી વ્યક્તિઓ. તો આ જે બધી બાબત તમને અહીંયા કીધી છે, આપણી આસપાસમાં જોવા મળતી આ બધી મહત્વની બાબતો છે જે માનવ વિકાસ આંકને અસર કરે છે. કઈ બાબતો? તો આમાં જે તમને પાંચ સાત મુદ્દામાં ચર્ચા કરી એ જે તમને સામે ચિત્ર ઉપરથી પણ ખ્યાલ આવશે. અને મિત્રો, છેલ્લો મુદ્દો અભયમ યોજના, એ પૂર્ણ થાય એટલે પાઠ તમારો ત્યાં પૂરો થશે. વિભાગ બે માનવ વિકાસ એ આપણે પૂર્ણ કરશું. અભયમ યોજના, જો સામે ચિત્ર આપ્યું છે, ચિત્રમાં આપણે એકસો એક્યાસી આંકડો દેખાય છે, તો એકસો એક્યાસી નંબર છે એ અભયમ યોજના ગુજરાત સરકારે મહિલાઓ માટે અમલમાં મૂકેલી યોજના છે. શારીરિક, માનસિક અને સામાજિક હિંસાથી ત્રસ્ત મહિલા પોતાની સુરક્ષા માટે અને સલામતી માટે તેમજ વિકાસ માટે મદદ મેળવવા આ હેલ્પલાઇન પર માત્ર કોલ કરીને જરૂરી માર્ગદર્શન મેળવી શકે છે. એકસો એક્યાસી ઉપર કોલ કરે એટલે એને મદદ મળે. તો એ થયું અભયમ યોજના. મિત્રો, હું એમ માનું છું કે દરેક મુદ્દા તમને સરળ રીતે સમજાઈ ગયા હશે. તો અહીંયા આપણે જે જે માહિતીની ચર્ચા કરી અગત્યના સવાલોની, એમાં અભયમ યોજના હમણાં જે આપણે પૂરી કરી, પછી આપણી આસપાસ જોવા મળતી કઈ કઈ બાબતો માનવ વિકાસ આંકને અસર કરે છે એ મુદ્દો પણ અગત્યનો હતો પરીક્ષા દ્રષ્ટિએ. ત્યાર પછી ગુજરાત સરકારે મહિલા સમાનતા માટે કઈ કઈ યોજના અમલમાં મૂકી એ પણ અગત્યનો મુદ્દો હતો. આ મહત્વના મુદ્દાની આપણે અહીંયા ખાસ ચર્ચા કરી છે. મિત્રો, એ સાથે આ પ્રકરણ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે તમારી જવાબદારી શરૂ થાય છે પ્રકરણ તૈયાર કરવાની. કોઈ પણ પ્રશ્ન હોય તો મને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ, નમસ્કાર. ફરી બીજા કોઈ નવા મુદ્દા સાથે પાછા મળીશું.